ભારતભરમાં મકરસંક્રાંતિ અને ગુજરાતમાં ઉત્તરાયણ તરીકે ઓળખાતું આ પર્વ આજે સમગ્ર રાજ્યમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યું છે. ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો આજથી સૂર્યનારાયણ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણ તરફ પ્રયાસ કરે છે, જેને અત્યંત શુભ માનવામાં આવે છે. આજના દિવસે દાન પુણ્ય અને ગાયોને ઘાસ નીરવાનું વિશેષ મહત્વ છે, જેના કારણે સવારથી જ મંદિરો અને ગૌશાળાઓમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી તરફ આકાશમાં રંગબેરંગી પતંગોના જંગ ખેલાઈ રહ્યા છે. આજે વહેલી સવારથી જ પતંગ રસિકો અગાસી પર ધમા નાખીને બેસી ગયા છે. સદનસીબે આજે પવનની ગતિ ખૂબ જ સાનુકૂળ અને સારી રહેતા પતંગબાજોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની ગલીઓ અને સોસાયટીઓમાં કાયપો છે, ચલ લપેટ અને ફિરકી લે જેવી બૂમોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મૂકીને પતંગ ચગાવવાની મજા માણી રહ્યા છે. સ્પીકરો પર વાગતા ગીતો અને ગરમાગરમ ઊંધિયા જલેબીની જયાફત સાથે ઉત્તરાયણનો માહોલ બરાબર જામ્યો છે. ઉત્તરાયણ એ માત્ર પતંગ ચગાવવાનો તહેવાર નથી, પણ પ્રકૃતિ અને પરમાત્મા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર છે. ભલે આકાશમાં કાપાકાપીના દ્રશ્યો સર્જાતા હોય, પણ લોકોના હૃદયમાં એકબીજાના પ્રત્યેનો પ્રેમ અને આનંદ જળવાઈ રહ્યો છે. અત્યારે તો ચારે તરફ રંગબેરંગી પતંગોથી આકાશ છવાઈ ગયું છે અને લોકો સૂર્યાસ્ત સુધી આ પર્વની મોજ માણવા સજ્જ દેખાઈ રહ્યા છે.